તો કેમ છો મારા કલેજાઓ? જય માતાજી, જય દ્વારકાધીશ. અને ભાઈ, ખેતરની અંદર હાચવા આવ્યા છીએ. ભૂંડો આવે ને એટલે કેવું મકાઈઓ ખાઈ જાય પાછા, એટલે ચાલ્યા કરે, બધું સંસાર છે, બરાબર. તો કંઈ કહેવું નહીં, પણ મતલબ ઈચ્છા એવી કરી કે યુટ્યુબની અંદર છે ને મારી કહાની છાપવા છે. નાનપણથી સ્ટાર્ટ કરું, અત્યારે લગી જે ચાલે છે ને તે લગી એમ 6-6 મિનિટના પાર્ટ બનાવવા ઈચ્છા ચાલે છે, કેમ કે થોડો ટાઈમ સમય આપણો ઓછો મળે છે. એમાં એવું હોય કે તમને બધાને ખબર છે, સાગરસિંહ બાપુ જોબ કરે છે એટલે, અને આ પાટો બોધ્યો છે, ઠંડી લાગે છે એટલે, બરાબર. વાળ તો થોડાક મોટા થયા છે. વાળમાં કેવું આપણે કંઈક અલગ જ લુક કરવાનું છે આપણે, એમ જોરદાર લુક કરવાનું છે, એમ ખતરનાક. તો નાના હતા, મોટા થયા અને કેમ ભણતા હતા ખબર છે? તકરીબન પાંચમા, છઠ્ઠા, હા, સાતમામાં હું ભણતો હતો ત્યારે, સાતમાની અંદર ભણતો હતો, હા, સાતમા અંદર ધોરણની અંદર ભણતો હતો ત્યારે 23/8/2022ના રોજ મારા પપ્પાનું અવસાન થયું. પપ્પા હતા ત્યારે બહુ જિંદગી બહુ એટલે બહુ વટથી જીવતા હતા આપણે એમ. અત્યારે બધા, હું તો એટલું જ કહીશ કે તમારા પણ પપ્પા હોય તો કદર કરજો બધા. અને પપ્પાની લાગણી એટલે બહુ મોટો પ્રેમ છે સાહેબ. પપ્પા છે ને ઘરનો મોભ હોય એમ, બરાબર. પપ્પા ઘરનો મોભ હોય એ તો એટલે મતલબ ઘરમાં પપ્પાજી તો ખાલી હોય ને તો આપણને તાકાત મળે, ના ના છે પાછળ છે એમ. ભાઈ, નાનપણને બહુ સાતમા ધોરણમાં ભણતો ને ત્યારનો નાનપણથી મારા ઉપર, મતલબ મારી ઉપર છે ને બાપનો છાયો નથી. તો મમ્મી મતલબ મહેનત કરતી, મને બનાવતી. આપણી ત્રણ બહેનો છે, પણ ત્રણ બહેનોના લગ્ન થઈ ગયા, એ એમનો સંસાર વસાવવા માંડ્યા. અને પછી અમે, હું ને મમ્મી બસ બે જ જણ ઘરે. ઘરના બી ઠેકાણા હતા, કશું ઠેકાણા હતા નહીં આપણી પાસે. બધું રામાધણીની દયા છે. અને મમ્મી કેવું લોકોના ખેતરમાં મજૂરી કરી ખાતી અને મને બનાવતી. ભાઈ, બધું બહુ મતલબ દાડ દિવસો બહુ દુઃખના જોયા છે આપણે એમ. તો લોકોના ખેતરમાં મજૂરી કરવા જાય, પછી ઘરમાં ખાવાનું લાવે, પછી મને ભણાવે અને બધા સ્કૂલનું બધું જોવે, મારા સ્કૂલનું બધું જોવે કે કંઈ બી થોડું ઘણું હોય કે સાગરને હવે ભણવાનું છે. મમ્મીને કહું, મમ્મી મારે આટલા પૈસા જોઈએ છે. પહેલાં 5-10 રૂપિયા માટે મતલબ મારા માટે બહુ હતા. એ સમય પર કેવું મારામાં બુદ્ધિ થોડી ઓછી હોય એમ. બુદ્ધિ ઓછી એટલે કેવી ખબર છે? મમ્મી બધા મતલબ મજૂરી કરે અને હું સ્કૂલમાં જાઉં ને એટલે પૈસા મમ્મી મને આપે, એટલે બેટા સાચવી રાખજે, કંઈ તને કામ લાગશે એમ. પણ હું સાચવી ના રાખું, વાપરી જ નાખું પૈસા એમ.
પૈસા વાપરી જ નાખું, કંઈ ના કંઈ ખાઈ લઉં કે કંઈ ના કંઈ એમ કંઈ વાપરી નાખું પૈસા એમ. તો પછી બીજી દિવસે પાછા પૈસા માગું, મમ્મી પાછા પૈસા લાવે. ભાઈ, મેં તો દાડે પૈસાની વાત કરું ને તો દિવસ એવા જોયા છે ને, મમ્મી લોકોના ઘરે જાય અને મારા માટે કેવું, મતલબ કે ઉછીના 10-20 રૂપિયા આલો, 30 રૂપિયા આલો, 40 રૂપિયા આલો, 50 રૂપિયા આલો એમ. તો મમ્મી માગતી હતી બધા પાસે એમ. તો લોકો એવું કહે કે તારામાં તાકાત નહીં, તો તારા છોકરાને શું કામ ભણાવું છું એમ. તારામાં તાકાત છે નહીં, તારા છોકરાને ભણાવીને તું શું કરીશ એમ. તું તારી રીતે તારું ઘર સાચવે ને એમ. મમ્મીને પૈસા આપે નહીં ને કેવું મેણા મારે એમ કે તારામાં હિંમત નહીં, તારામાં તાકાત નથી, તો તું શું કરવા આવું બધું કરે છે એમ. તોય મમ્મીએ એ લોકોનું બહુ બધા વાતો પર બહુ ધ્યાન ના આપ્યું, કેમ કે મમ્મીને વિશ્વાસ હતો મારી ઉપર કે મારો છોકરો આજ નહીં તો કાલે કમાશે અને મારા સપના બધા પૂરા કરશે. એમ જ મમ્મીએ 10 20 20 રૂપિયા લઈને મને ભણાવ્યો. 7, 8, 9, 10, હા, ના, નવમામાં ભણવા રામેશ્વર જતો હતો હું. મતલબ મારી ત્યાં છે એક સિટી, ત્યાં ભણવા જતો હતો રામેશ્વરા. અને નવમા ભણવા ગયો તો પછી તો બી કેવું કે સ્ટાર્ટિંગમાં મારી પાસે કેવું પૈસાની આપણી પાસે બહુ તંગી હતી એમ. આપણા ઘરમાં કેવું અચ્છેર તેલ, અચ્છેર તેલ એટલે મતલબ માનો ને 250 ગ્રામ જેવું તેલ એક મહિનો ચલાવતા હતા આપણે એમ. એક સમય તો હું મમ્મી બે મતલબ બે જ જણ ઘરે એમ. તો એટલે ચલાવતા હતા એમ એટલું બધું એમ. 250 ગ્રામ તેલમાં એક મહિનો ચલાવીએ એમ. અને ઘરમાં કેવું ખાવાના ફાફા પડી જતા હતા. એટલે સ્કૂલની અંદર મમ્મી મને ભણાવવા માટે મતલબ લોકોના ખેતરમાં મજૂરી કરે એમ પૈસા બચાવી રાખે. તો સ્ટાર્ટિંગમાં હું નવમા ધોરણમાં અંદર ગયો તો કમસે કમ કેટલી ખબર છે, 900 રૂપિયા જેવું કોઈ ફી હતી. ફી હતી એ અહીં સ્કૂલની અંદર આપવાની હતી મારે. તો મમ્મી, હા, બચાવી રાખ્યા છે પૈસા. તકરીબન મને ખાસ કરીને ખ્યાલ નહીં અત્યારે લગી તો કેટલું હશે ખબર છે, 500 કે 600 રૂપિયા જેવું મમ્મી પાસે પડ્યું હતું. તો મમ્મી બચાવી રાખ્યા હતા એમ. તો પછી મમ્મી કે બેટા, બસ 2 દિવસ ઊભો રહે અને તને સેટ કરી આપું છું, તું ચિંતા ના કરીશ કે એમ. મેં કહું સારું, વાંધો નહીં એમ. એ સમય પર કેવું બુદ્ધિ નહીં, એટલે મમ્મી આપણે કયા કરીએ, મમ્મી મારે જોઈશે જોઈશે એમ, મમ્મી મારે પૈસા જોઈશે, બરાબર. કેમ કે આપણે શું સ્કૂલમાંથી આપણો જે સર હોય ને આપણે આપે પ્રેશર, બરાબર છે, કે ભાઈ તારી ફી હજુ આવી નથી, તું અત્યારે આ સ્કૂલ સ્ટાર્ટ થયો છે, એ કામ કરીને સ્કૂલ બંધ થઈ જાય એમ. બહુ એટલે બહુ દબાણ આપતા હતા બધા એમ, બહુ હેરાન કરતા હતા આપણને, બહુ દબાણ આપતા હતા બધા એમ. પછી ફી ભરી દીધી મમ્મી, જેમ તેમ કરીને પૈસા થોડા ઘણા ભેગા કર્યા અને સ્કૂલ બી મતલબ ભરી આપી એમ. તો પછી નવમું પાસ કર્યું, પછી એમ એમ જતાં 10મું પાસ કર્યું. એમ થોડું ઘણી પરિસ્થિતિનો સામનો કરીને 10મું પાસ કર્યું. 10મું પાસ કર્યા બાદ પછી આપણે બોર્ડ એક્ઝામ આવી, બોર્ડ એક્ઝામ આવીને 10મું પાસ કરી લીધું. તકરીબન, હા, મને ખ્યાલ નહીં પણ કેટલા ખબર છે, 10માની બોર્ડ એક્ઝામ પછી મારે કમસે કમ કેટલા હતા, 70 કે 66% જેવું કંઈક હતું મારે. એટલે કે ટકા કયા મતલબ બોર્ડ એક્ઝામની અંદર એમ. બોર્ડ એક્ઝામની અંદર મારે 70 કે 66% જેવું કંઈક હતું. પણ એ તો બી નામ મતલબ કંઈ બી એમ મહેનત તો હું કરતો હતો યાર, એવું કંઈ નહીં કે મહેનત નહોતો કરતો એમ. બરાબર, બધું કરતા હતા. રમવાના ટાઈમ પર રમી લઈએ, ખાવાના ટાઈમ પર ખાઈ લઈએ અને ઝઘડાના ટાઈમ પર ઝઘડો કરી લઈએ અને કોઈ નામ લે તો એને ફોડી લઈએ, એવું એમ. મતલબ ના કંઈની હદ પર કરી નાખી એક સમય પર આપણે એમ, એવું હતું એમ. આપણે કોઈ મને કોઈ કહેવા મતલબ મેં કીધું ને પહેલાં, જેને બાપ ના હોય ને એ છોકરો કંઈ ના કંઈ કરી શકે છે એમ. તો મારું કેવું હતું ખબર છે કે મારા પપ્પા નહોતા અને મને કોઈ મતલબ કોઈ બી કહેવાવાળું નહીં એમ. એટલે હું કેવું મન મારું મન ફાવે એમ કરતો એમ, ઝઘડા કરતો, બધું કરતો એમ, બરાબર. તો આવું બધું કહાની બહુ થયેલી છે આપણી જિંદગીની અંદર. અને બધા લોકો પછી મતલબ મજા નથી આવતી એમ. તો પછી 10મું પાસ કર્યું, બોર્ડ એક્ઝામ પાસ કરી. બોર્ડ એક્ઝામ પાસ કરી પછી 11માં આપણે આર્ટ્સ લીધું. આર્ટ્સ પર કેવું આપણી ઓકાત નહોતી એક સમય પર કે કોમર્સ કરીએ, સાયન્સ કરીએ, બધું કરીએ, આપણી ઓકાત નથી. તો આર્ટ્સ કર્યું. મારા ફ્રેન્ડ સર્કલ બી બધી ઘણા હતા, કેમ કે અમે જે સ્કૂલમાં ભણતા હતા મારા ગામના હતા બધા, બહુ ફ્રેન્ડ સર્કલ હતા. અત્યારે બી છે, એવું નહીં કે મને બધા છોડીને જતા રહ્યા છે, બરાબર. તમે બધા ફોટોસની અંદર મને મારા જે ફ્રેન્ડ સર્કલ છે મારે એમને તમે જોતા હશે, બરાબર છે. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બોરી મૂકું બધા જોતા હશે તમે. એટલે મારે કોઈ કહેવાની જરૂર નહીં એવી કે મારા ફ્રેન્ડ સર્કલ તમે ઓળખતા નથી એવું, બધા ઓળખતા હશે. અને એમ કેવું ફ્રેન્ડ સર્કલ સપોર્ટ કરે, પણ કેવું વધારે પડતો સપોર્ટ એમનાથી ના થાય ને, કેમ કે એ બી સ્કૂલ આવે છે, એમના ફેમિલી બી એમને કહેતા હોય કે ભાઈ બેટા અમારાથી થાય એટલું તમે કરીએ છીએ. બધાની ઘરની પરિસ્થિતિ મતલબ સરખી ના હોય એમ. કોઈ પૈસાવાળું હોય, કોઈ ગરીબ હોય, કોઈના ઘરમાં ખાવાનું ફાફા પડતા હોય, જેમ કે મારી જેમ પડતા હતા ખાવામાં ફાફા, બરાબર. અને એમ એમ જતાં આર્ટ્સ બારમું, મતલબ 12મું પાસ કર્યું. પછી આઈટીઆઈ સ્ટાર્ટ કર્યું, કોપા લીધું હતું આઈટીઆઈનું. તો એમાં પણ તકરીબન કેવું 6 મહિના જેવું આઈટીઆઈ કર્યું હતું કોપા, બધું એમ ફાવી ગયું હતું કમ્પ્લીટલી. અને પછી થોડી થોડી કેવું મગજમાં બુદ્ધિ આવવા માંડી. મતલબ 12 પાસ કર્યું સાયન્સ, 12 પાસ આર્ટ્સ કર્યું, પછી કેવું થોડું મગજમાં બુદ્ધિ આવવા માંડી કે ના બસ હવે કંઈક ઘરમાં કરીએ, મમ્મી એમને બહુ તકલીફ પડે છે, એટલે આગળ નીકળીએ આપણે એમ, બરાબર. તો થોડાક એમ આમ કોપા વોપા કર્યું અને પછી ઘરે રહેતા, રખડતા ખાતા એવું બધું કરતા કરવા લાગ્યા. કેમ કે એ સમય પર ઉંમર નથી થઈ પાછી મારી ઉંમર તકરીબન 18 જેવું કંઈક હશે, હા તકરીબન એવું હશે. તો ઉંમર થઈ નથી આપણી. અને બીજી વાત એ કરું કે જેમ જેમ સમય વધી ગયો અને અમુક અમુક થયું, પછી અમારા ગામની બાજુમાં એક રિસોર્ટ છે, ત્યાં જોબ કરવા લાગી ગયો હું. જોબ કરવા લાગી ગયો ત્યાં કેવું જોબ એટલે કેવું જો ખબર છે તમને, બધા હસશો મારી ઉપર, હું કહીશ ને તમને તો પણ કહી દઉં ચલો ને, તમારાથી કંઈ છુપાવ્યું નહીં, છુપાવું બી નહીં, હકીકત કહેવાવાળો માણસ હકીકત કહીશ. તો પછી એ રિસોર્ટની અંદર અમે છે ને કચરા પોતા છે, મતલબ જે ગાર્ડન આવે, ગાર્ડનના કચરા વાર્યા છે, મતલબ મહેનત, મજૂરી જે મહેનત કરી છે મેં એમ. બહુ લાગતું કઠિન, પણ તોય મહેનત કરી. બરાબર, આપણો પાર્ટ 2, પાર્ટ 1 થઈ ગયો છે. પાર્ટ 2માં બીજી કહાની સ્ટાર્ટ કરીશ. બરાબર, જય માતાજી.